Ankleshwar નગરપાલિકામાં બે વર્ષ પૂર્વે ખરીદી કરવામાં આવેલ ડીઝલ જનરેટરની ખરીદીમાં કથિત ભ્રષ્ટાચારના આક્ષેપ બાદ પાલિકાના સત્તાધીશોએ ચીફ ઓફિસરને સાથે રાખી આજે પત્રકાર પરિષદ યોજી હતી અને આક્ષેપોને ફગાવી દઈ પોતે નખશીખ પ્રામાણિક હોવાની વાતો કરી હતી.
Ankleshwar નગરપાલિકાના તત્કાલીન ભાજપી શાસકો સામે વધુ એક ખાયકી કરી હોવાના આક્ષેપો થયા હતા. આ અગાઉના સત્તાધીશો દ્વારા ડીઝલ જનરેટરની ખરીદીમાં રૂપિયા બાર લાખથી વધુની ખાયકી કરી હોવાનું ચર્ચાઈ રહ્યું છે. જો કે આ અંગે પાલિકાના ચીફ ઓફિસરે રદિયો આપતા હતો અને તમામ આક્ષેપોને ફગાવી દીધા હતા. Ankleshwar ના એક આરટીઆઈ કાર્યકરે કરેલી અરજીમાં Ankleshwar નગરપાલિકાના તત્કાલીન પદાધિકારીઓએ જનરેટરની ખરીદીમાં કૌભાંડ કર્યું હોવાનો પર્દાફાશ થયો હોવાના સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયેલા અહેવાલ બાદ ખળભળાટ મચી જવા પામ્યો હતો. Ankleshwar નગરપાલિકામાં બે વર્ષ પહેલા રૂપિયા પચીસ લાખની કિંમતે ખરીદેલા ડીઝલ જનરેટર સેટમાં રૂપિયા તેર લાખના જનરેટર સેટ પાછળ પાલિકા સત્તાધીશોએ માતબર રકમ ખર્ચી હોવાના વિવાદ સંદર્ભે સામે સુરતની પાલિકાના નિયામકની કચેરીમાં ફરિયાદ કરવામાં આવી હતી. નિવૃત્ત શિક્ષક અને આરટીઆઈ કાર્યકર્તા પ્રવીણ મોદીએ પાલિકાએ ખરીદેલા જનરેટર સેટ અંગેની વિગતો માંગી હતી. સરકારની ગાઈડલાઈન મુજબ જેમ્સ પોર્ટલ ઉપરથી ખરીદી કરવા માટે ટેન્ડર બહાર પાડવામાં આવ્યા હતા. એક કામ ત્રણ વાર બોર્ડમાં લેવામાં આવ્યું હતું, જેમાં પ્રથમ રૂપિયા અગિયાર લાખનો ખર્ચ અંદાજવામાં આવ્યો હતો. બીજી વખતના ઠરાવમાં ચૌદ લાખનો ખર્ચ બતાવાયો હતો. અંતે પચીસ લાખમાં જનરેટર ખરીદવામાં આવ્યું હતું. સરકારના જ વિભાગ એવા જેટકો પાસેથી અભિપ્રાય લેવામાં આવ્યો હતો, જેમાં તજજ્ઞએ કહ્યું જનરેટર ખરીદવું તેની માહિતી આપી હતી. જે બાદ ઓનલાઈન ટેન્ડરિંગમાં જે પહેલા જ ચાર એજન્સીના ટેન્ડર રિજેક્ટ થયા અને બીજી વાર આ જ ચાર પૈકી બે કંપનીના ટેન્ડર મંજૂર થયા હતા. એટલું જ નહીં, જેટકોએ સૂચવેલા કંપનીના બદલે કિર્લોસ્કર કંપનીનો ડીજી સેટ બેસાડવામાં આવ્યો હતો, જેની કિંમત હાલ બજાર કિંમત રૂપિયા સાત પોઈન્ટ પચાસ લાખ છે, જે કિંમત ઓનલાઈન જેમ્સ પોર્ટલ ઉપર રૂપિયા નવ પોઈન્ટ પંદર લાખ છે. તેમજ અન્ય પેનલ સ્ટ્રક્ચર સહિત ખર્ચ જોતા વધુમાં વધુ તેરથી ચૌદ લાખનો ખર્ચ થઈ શકે છે, જેની સામે પાલિકાએ પચીસ લાખનો ખર્ચ કર્યો છે તેવા ગંભીર આક્ષેપો કરાયા હતા. જો કે Ankleshwar નગરપાલિકાના વર્તમાન પ્રમુખ, કારોબારી અધ્યક્ષ સહિત ચીફ ઓફિસરે આ આક્ષેપોને મીડિયા સમક્ષ નકારી કાઢ્યા હતા. ચીફ ઓફિસર કેશવ કલોડિયાએ ભ્રષ્ટાચારના તમામ આક્ષેપો ફગાવી ડીઝલ જનરેટરની ખરીદી સરકારના પરિપત્ર મુજબ જ કરવામાં આવી હોવાનું જણાવ્યું હતું. આજરોજ Ankleshwar નગર સેવા સદનના પ્રમુખ લલિતા રાજપુરોહિત, ચીફ ઓફિસર કેશવ કલોડિયા અને કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલની હાજરીમાં પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. ચીફ ઓફિસરે સ્પષ્ટતા કરી હતી કે આક્ષેપ મુજબ રૂપિયા પચીસ લાખના ખર્ચમાં ડીઝલ જનરેટર ઉપરાંત તેના ઇન્સ્ટોલેશન પેનલ, અર્થિંગ કેબલ સહિત ચીજવસ્તુઓનો સમાવેશ થાય છે. એસઓપી મુજબ ફક્ત જનરેટર સેટની કિંમત રૂપિયા નવ લાખની જ છે. હાલ તુરંત જ આ મામલે પાલિકાના વાતાવરણમાં ગરમાવો આવી જવા પામ્યો હતો.
જે હમણાં ડીજી સેટ વિશે સોશિયલ મીડિયામાં જે અ, સમાચારો આવે છે એ બાબતે હું થોડું બ્રીફિંગ આપું છું કે ભાઈ, જે ડીજી સેટની ખરીદી કરવામાં આવેલી છે, ગુજરાત સરકારના પરિપત્ર મુજબ કરવામાં આવેલી છે અને એમની જેમ ઉપરથી ખરીદી કરવામાં આવેલી છે. પછી ગુજરાત સરકાર સંચાલિત જેટકો કંપની દ્વારા એમની પાસેથી અમે ટેકનિકલ મંજૂરી લઈ અને કાર્યવાહી કરેલી છે અને જે તે એસ્ટિમેટ બનાવવામાં આવે છે એ ગુજરાત સરકારશ્રીના જે ભાવ નક્કી થયેલા હોય એ મુજબ બનાવવામાં આવેલ છે અને એજન્સી ક્વોલિફાઈડ ડિસ્ક્વોલિફાઈડ બાબતે પણ જેમના નિયમ પ્રમાણે જ કામગીરી કરવામાં આવેલી છે અને ટોટલ જે કામગીરી કરવામાં આવેલી છે સરકારશ્રીના પરિપત્ર મુજબ જ કરવામાં આવેલી છે, એની હું આપ સૌને બધાને ખાતરી આપું છું.
આમાં કોઈ ભ્રષ્ટાચાર થયો છે એવા આક્ષેપ થઈ રહેલા છે તમારે?
ના, આમાં કોઈ પણ ભ્રષ્ટાચાર થયો નથી. સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ જ ખરીદી કરવામાં આવેલી છે. એસ્ટિમેટ પણ એ પ્રમાણે મંજૂર કરાવીને કાર્યવાહી કરવામાં આવેલી છે.
જાહેર જનતાને આપ શું અપીલ કરવા માંગો છો બાબતના આક્ષેપ?
જે જેના દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે એ આક્ષેપોને હું રજૂ આપું છું. કોઈ પણ વ્યક્તિને જ્યારે પણ આ બાબતે સમજ કેળવવી હોય તો મારી ઓફિસમાં આવી અને એમને હું બધી જ માહિતી આપવા તૈયાર છું.
નગરપાલિકાએ જે ખુલાસો આપ્યો ચીફ ઓફિસરે, ચીફ ઓફિસરને મારે એટલું જ કહેવું છે કે ભલે તમે એમ કહો છો કે ભ્રષ્ટાચાર નથી થયો અને સરકારી નિયમો પ્રમાણે કામગીરી કરેલી છે, સરકારના કયા પરિપત્રના આધારે ચોવીસ લાખ છન્નું હજાર પાંચસો રૂપિયાની ચૂકવણી કરવામાં આવી છે? અને એમણે જે કંઈ કીધું છે કે અમે ભ્રષ્ટાચાર નથી કર્યો, જેટકોની કંપની પરમિશન લેવામાં આવેલી છે, ટેકનિકલ પરમિશન ફક્ત એટલી જ આપવામાં આવેલી છે કે રૂપિયાની આપવામાં આવેલી નથી. ચાર કંપનીઓ જેટકોએ કીધી છે તો એ કંપનીઓના કેમ નહીં લીધા અને કિર્લોસ્કરની કંપનીને કેમ પસંદ કરવામાં આવી છે? એટલે મારે એમને ચેલેન્જ કરવી છે કે તમે કોઈ સરકારના પરિપત્રના આધારે આ કામગીરી કરેલી નથી. ભલે તમે એમ કહેતા હો કે ભ્રષ્ટાચાર નથી થયો, પણ અમે એવું કહીએ છીએ કે ક્યાંક તો અહીંયા ગાડી ખોટ વર્તાયેલી છે, છે ને છે જ. અમારી પાસે બીજા પણ બધા આનું મટીરિયલ છે જ અને તે ભવિષ્યની અંદર દર મહિને અમે આ એને એક એક મુદ્દોને અમે ચગાવવાના છીએ, લોકોની સમક્ષ લઈ જવાના છીએ. લોકોના પૈસાનો દુરુપયોગ ન થાય એની જોવાની જવાબદારીઓ અમે લીધેલી છે કે જે ટેક્સના રૂપિયા ભરેલા છે એ ટેક્સના રૂપિયાનું વળતર લોકોને મળવું જોઈએ, સરકારી નિયમ મુજબ કામ થવું જોઈએ અને ટેકનિકલ જે પરમિશન લેવામાં આવેલી હતી તે પ્રમાણે કામગીરી નથી થયેલી અને એ જોવાની જવાબદારી મુખ્ય અધિકારીની છે. ફક્ત સહી કરીને બિલો ચૂકવણી કરવાની એમની જવાબદારી નથી, પણ કામગીરી કેવી થયેલી છે, ટેકનિકલ રીતે થયેલી છે કે કેમ એ જોવાની જવાબદારી મુખ્ય અધિકારીની છે. અમારી કાર્યવાહી તો અમારે પ્રાદેશિક કમિશનરની અંદર અમે એનો અપીલ દાખલ કરી દેવામાં આવેલી છે અને હવે ત્યાં ગાડીથી જે નિર્ણય આવશે એ પ્રમાણે અમે આગળ વધીશું.